એટલે આપણે આ બહુ મોડું કરી નાખ્યું બધું.
સાચી વાત હો.
તો પેલો રખલા આપણે ને ઓલા પંપ આલે તો સારું હોય ઓલા દલિયાને, નકર યાર મારા તો દવા સાડવાનું બાકી રહી જાય.
એ સાંતી દેજો ભલે જઈ લઈ આવો.
મારા પેલા ત્યાંજીના ઘરે જઈને પેલા જોવું પડશે કે એને પંપ આલે નહીં ઓલા રખલા બોઠીએ.
સારું, તો જોતા હો, બીજું શું?
મને લાગતું નહીં કે એને તમારું કીધું કર્યું હોય,
ના, એ તો કર્યો ટાપુ તો.
પણ એને મારા બાબા બોલા થઈ થઈ હતી, કદાચ ના આલ્યો હોય.
હા હા હા.
જવાનું ચા પાણી કરવા
ના, હવે મારે ચા પાણી નહીં કરો, ખેતર જાવ, મોડું થાય.
એવું એમ તો પછી હું જોતા હું પેલા જેને ઘરે પંપ પંપ આલ્યો કે નહીં આલ્યો.
હોવે. હા, તો જોતા હો તમે, હું જઉં તને ખેતર.
હા એવડો
લ્યા રાતે લેવા દેવા વગરનો માર બહુ માર્યો ને બૈડો તો હજુ દુખાય. હા, જબરજસ્ત મારા તો હોંઘે આવી નહીં રાતે. આ રઘુજી ના, રઘુજીના વાદે જ નહીં પણ આ બગુજીના વાદે બહુ માર પડે મને. બગુજી રાતે તો કઈ જવાબ આલ્યો નહીં, ફોન બોન ઉપાડ્યો નહીં, પણ હવે એના ઘરે જવું પડશે ભેગું થવા. કે આ ઉગડો થોડું ચાલે, આ લેવા દેવા કરના બૈડા ઢીલા કરી નાખ્યા, હજુ દુખાય. હવે જવું બગુજીના ઘરમાં કા કે આવા થોડા ધંધા હેતા હશે, બધો લેવા દેવા કરના મારા બૈડા સેટ કરાવી નાખ્યા. અને ફોનમાં કીધું કે હા હા તમ તાર આવી જાઓ આવી જાઓ, ફોનમાં હા પાડી એટલે તો મારા માર ખાવો પડ્યો. પણ જઈને એને ઠપકો તો આલવો કે બધું આવું ના ચાલે.
જે આ ટેકરો થઈ ગયો, બધી માટી કાઢવી પડશે મારે લાગે શું. એટલે આ કોણ ખેતર થશે? એટલે આ તો ભાઈ આરામ. હમ
હા તો હો બાબુજી,
એટલે આ જ્યાં જઈ ધક્કો મારો હો લે.
ચમ છો આલા?
એટલે જો ના માટી તો કાકી કરું હું.
આ શું ખાડો મેં ડટી જાઉં શું ખોદી?
ના ના લે, આ થોડોક ટેકરો, ના ના ટેકરો થઈ ગયો ને એટલે થોડુંક આમ વારી નાખું ને.
સમાધિ નહીં લઈ લેવી ને? ઓ અમુક સમાધિ લેવા જ નહીં ખોદતા ને
ના ના લે, સમાધિમાં થોડી લેવાનું હતા પેલું.
એવું?
હું
તે પ્રવાસ નહીં જાવ
પ્રવાસ બધો ચાન હવરાશો છે. જો ના જેટલું કામ પડ્યું છે, જો શેતરનું કામ બાકી છે.
ચમ એવું એમ?
હવે
તો પેલા રઘુજીને તમે મિલ્યા હતા ને?
હવે વસ્તુ લેવા મેકલે તો આલી છે ને,
શની વસ્તુ?
એટલે વસ્તુ લેવા ને મેકલે તમે રઘુજીને.
વસ્તુ નહીં, પ્રવાસ નું કઈ જે લઈ ગયા પૈસા માર જોડે.
પૈસા શેના પૈસા?
હા, તો હવે લઈ જાઓ હેડો અમને બધા પ્રવાસ ને.
શેના પૈસા પણ?
હા, ઈ રઘુજી આયા હતા કે બગુજીએ પ્રવાસ ગોઠવ્યો હોત કે લાવો પૈસા. તો મેં તમને ફોન કર્યો, તમે શું કીધું તું કે હોવે હોવે આપી દો.
પણ તમે તો મને પૈસાનું કીધું જ નહીં, મેં તો એને પંપ લેવા મોકલ્યો હતો.
એટલે આ પંપ નહીં, અમારે બધાના પૈસા લઈ ગયા ઈ રે, અને હવે પ્રવાસ લઈ જાઓ અમને બધાને.
મેં તો પણ એને એમ કીધું હતું કે ઓલા જેણે ઘરે જઈને પંપ લઈને ઓલા દરણા આપી દેજે, પણ મેં તો એને પંપનું કીધું હતું, મેં પૈસાનું કીધું જ નહીં.
એટલે આ પંપ નહીં, પૈસા લઈ ગયા બધાના અમારા જોડે ઉઘરાઈને કે બગુજીએ પ્રવાસનું આયોજન કર્યું હોય ને તે કે પૈસા આલો. તમે તમારા વિશ્વાસે તો પૈસા આલ્યા હે, હવે લઈ જાઓ હેડો પ્રવાસ છે, રણુજા લઈ જાઓ કાં તો દ્વારકા લઈ જાઓ.
મારે એક તો જો નવરાશ નહીં,
એટલે શું નવરાશ, તો પૈસા લાવો હેડો અમારા.
અને મેં એને કીધું નહીં કે પૈસા લે, તું પૈસા લેજે. મેં એના પંપ લેવા મેં કીધું, એ તો તમે પૈસા લીધા, હું શું કરું હવે એમાં?
ના ના, પૈસા લાવો હેડો અમારા.
પૈસા તો નહીં, મેં પૈસા લેવાનું નતું કીધું, બરોબર? રતુ કાકા મારે હંગાત હતા એટલે એમને પૂછી લીધું હતું તમ તાર.
રતુ કાકા તો સારું હેડો. બગુજી તો પૈસા હાલતા નહીં, હવે મને લાગે બધા ભેગા કરવો પડશે. આ તો આ નુકસાન તો મારે જ આવે ને. કેટલાનું નુકસાન આ બધાના 2-2 હજાર ના 1500 ના. વિષ્ણુજી ઘરે હેક નહીં? લા વિષ્ણુજી ઘરે હો?
આવો એ ઓય આવો ધણેજી આવો.
શું કરો અલા?
આ બેટા તમે શેમ આયા કે પૈસા લાયક છો?
લા પૈસા તો આપણો ડબલ લોચો નહીં વાગતો મારતો.
તમે શાનો?
આ પેલો બાબુજી ઘરે ગયો હતો તારા એ ઘરે હતા.
હા, મેં કીધું પૈસા આલવા આયા લાગો.
એટલે આ મારે હલવાનું થયું બધો.
તમ છે ને
બાબુજીને કીધું કે લાવો પૈસા, કે શાની વાત ને શાના પૈસા? મને લાગે આ રઘુજી બૂચ મારી ગયા, લાગે બાબુજી તો છૂટી પડ્યા. હવે શું કરવાનું કહો મારે?
તો પછી શું કરશું તો હવે?
હેડો અમારા ઘરે હેડો ને બધા ભેગા કરીએ.
રોતા વાલુભાઈને ફોન કરું.
કરો વાલું ભાને ફોન કરો, સદાજી કે લેતા આવજે. હેડો મારા ઘરે ફોન કરતા કરતા હેડો.
હા રાણો. હલો, એટલે જેટલે હો એ હાર આવા જેણાજીને ઘરે જવાનું હોય અને ઓલા સદાજીને લેતા આવજો.
પેલા સદાજી લેતા આવજો કે.
હો એ હાર.
બાબુજી કે મેં તો કઈ કીધું જ નહીં કે.
એવું એમ?
તાણા ફોનમાં કીધું જ કે ના ના મેં તો કઈ કીધું જ નહીં.
કેટલે રે ઓલા આયક નહીં વાલુભાની?
હેડો આપણા ઘરે આવશે એ તો.
એટલે પછી એમને ચારનો ફોન તો કર્યો હોય વાલુભાને.
હા બાજુ હેડો આમાં ઘરે.
મારે એનો
બાપુજી કે મેં તો કીધું જ નહીં, અને મેં ફોન કર્યો કે હોવે હોવે તો પાછા ફરી ગયા કે હું તો પંપની વાત કરતો હતો, હું તો પૈસાની વાત જ કરી.
એવું હતું એમ? મેં કીધું પૈસા આલવા એટલે મારે તો પૂછવું પડ્યું તમને.
એટલે મારા માસ્ટર ભાઈ નામ રઘુજી લાગે, મગજ ધોરાઈ ગયા.
એવું એમ?
હા આપણા પર છેતરી ગયા.
ના ના, હમણાં વાલુભાની આવે એટલે વાત હેણો ને.
ના બુડો આમાં તો મારો મારો થઈ જાય, મારો તો ખર્ચો જ પૂરો ના પડે, આખો એમાં જ જાય બધી આવક.
ના ના, એવું કઈ ના હોય, કઈ કરી હેણો. હા તો ઢારો ખાટ લેણો તમારા ઘરે હેડજો.
હા ધારેલો જ છે.
લેતા આવતા પાણી પાણી
પાણી લેતો હું ખાટલો લેતો, પેલા આવશે નહીં હાલ બહાર.
આવશે ને.
કેટલે રે લ્યા રેશું લોટો ઘર મેં કીધું ખોઈ જ નહીં ગયો ને.
લા ખાટલો લાવો ને.
પેલા પાણી લાવો ને પછી ખાટલો લાવજો.
લો પાણી.
ભરતા ભરતા જાઓ હેડો.
આમાં ચાલશે પાણી?
એટલે એ હતું તમે તો પેલા કૂતરાનું મેલીને તમે પાણી પીરાવો રહ્યા.
ના ના લા, અસલ હે,
અને આમ કે હેડો અમારા ઘરે પાણી પીવા બેહવા.
અસલ હે, અસલ.
લેતા આવો, લેતા આવો હેડો.
લો પાણી.
હાલો.
બલાડા આઠું કર્યું, વાંધો નહીં ને?
ના ના, કશો વાંધો નહીં.
બલાડ્યા બહુ હમણાં તો. કરો ફોન તો કરો
એટલે એકદમ તો ખરે પર શીખરે ચેટલે રે આવી જાય. હા, એ મારા બેટા. હલો, હા, કેટલા હવાલ ભા? હારા જણાજીને ઘરે આવો તો
ફટાફટ આવો કઈ.
ફટાફટ આવજો હો. એ હા, રેડો. હા, એ તો હાલો.
તમે કઈ કહો બે શબ્દ તો મારા આટલા બધો પૈસા ની હારી જાય.
હવે વાલું પહાટ આવે તાણે ને હવે સદાજીને બે.
આ કોક તો મારા બધા હલો થયું. આમ તો બી હેડે જો કેમ કે ના પૈસા પડાય લીધા આપણે.
હા છે ને, વાહ. આવો આવો વાલું ભા, આવો આવો.
હા બધાને ફોન કર્યો.
કેમ ફોન કર્યો?
અલ્યા જણાજી આયા હતા કે
લા જબરજસ્ત ફસાણા હી.
ના,
કરો વિષ્ણુજી વાત કરો. હા પેલા પ્રવાસ નું આયોજન નતું કર્યું?
પૈસા આલવા આવ્યા શું તમે?
લે પૈસા હાલવાના આયા હતા જો તો બાબુજી ના ઘરે.
પૈસા હાલવાના હે કે
તે બાબુજી કે મેં તો કીધું જ નહીં કે હું તો કે દવાના પંપ નું કેતો હતો કે.
અમે તમને નતું કીધું કે તમે વચ્ચે રહો તો જ અમે આલશું પૈસા.
એટલે તમારા હિસાબે આલે હે લ્યો.
એટલે આ પણ મેં ફોન કર્યો ને તો બાબુજી કે હાલ દેજો. એટલે એમાં કેવું થયું ખબર, આમાં રઘુજી માસ્ટર માઇન્ડ થઈ ગયા લાગે. રઘુજી બૂચ મારી ગયા લાગે આપડા બધાયની.
એ બધા આપણે બધાને ખબર છે કે બૂચ મારું છે, આ તો તમે વચ્ચે રહેતા હતા ને, તમે વચ્ચે રહેતા એટલે અમે પૈસા આલ્યા હતા અમે તમને.
એટલે પણ આપડા તો બાબુજી ના વિશ્વાસે બધું કર્યું તું. બોલાઈએ હવે બાબુજીને બોલાય એમ કરો ના તો
હા તે બોલાવો ને, જે કરવાનું કરો હેડો.
બાબુજીને રઘુજીને બેન બોલાવા.
હા, બોલાવો બોલાવો.
હવે બેન બોલાવો ને.
જો બાબુજીને ફોન કરો.
અમાર તો એની હાલત તમારા જોડે લઈ લેવું પાછા પૈસા.
હલો, લા જેટલા હો બાબુજી ઘરે શું વાહન ધોવા બેસી ગયા શું? હા આવો આવો જલ્દી મારે ઘરે આવજો. હો આ બધા ભેગા કર્યા હો.
એ બાબુજી ચારનું કેક ખોદતું તું પાખડ પાવડર કોદારું લઈને.
અલા ખખડાટ થાય એમ વાહન ધોવા શું કે? ના ના
ફોન ચમ આવ્યો છે? શું કામ હશે અમને વારી? કઈ ખાસ કામ છે તો જ. એટલે આ શું કામ હતું?
બે બે બગડી.
એટલે બગલા, તારા પૈસા આપવાના કે નહીં?
શેના પૈસા?
પ્રવાસ ના હશે ને પૈસા.
પ્રવાસના.
ક્યાં પ્રવાસના?
એ પ્રવાસ ગોઠવી ને લઈ ઉભરાય
પ્રવાસ ગોઠવ્યો.
એટલે પણ ક્યાં પ્રવાસના એમ તો કે પેલા.
એટલે તમે પ્રવાસ ગોઠવી ના પૈસા.
એ તમે પ્રવાસ નતો ગોઠવ્યો?
પણ મને તો પ્રવાસની કઈ ખબર જ નહીં, મેં કોઈ પ્રવાસ ગોઠવ્યો જ નહીં કશું.
મારે 1500 લઈ ગયા તમે.
મેં તમને ફોન કર્યો તા તમે આ નથી પાડી,
પણ મેં પ્રવાસનું ક્યાં કીધું છે કોઈને?
કસાની આ પાડી તમે?
મેં તો દવા સારોનો પંપ લે એને ભાવ પાડી હતી.
એટલે
અલ્યા બુડો, મેં તો વાળી 1500 રૂપિયા ખાલી મને પ્રવાસ જવાનું હોય અને મેં 1500 બુડો આલ્યા હતા.
આ બધા હજાર હજાર આલ્યા ને અમને 1500 આલ્યા.
હજાર હજાર તો મેં આલ્યા.
આ ચેણાજી લઈને આવી ગયા ને.
ચેણાજી હતા પૈસા ભાર્યા, રઘુજી લઈને જતા રહ્યા.
એ તો તમે ગોતો રઘુજી ને, અમારે તો પૈસા જોવે, બીજું કઈ નહીં. મારે તો 1500 છે ને મારે તો.
1500 જ્યાં પણ બધા મારા તો આબરૂ જઈ, પૈસા જ્યાં ને આબરૂ જઈ.
હા, તો એ બધું હવે તમારે કરવાનું હવે ગોતો.
તમે શાની વાત છે એમ તો કહો, આમ બેહો ચોક તો પાડો કઈ.
પણ ચોક તો પાડો તમે.
એટલે એમાં એવું હતું,
આમ પૂતળા ગદા આમ ઉભા રહ્યા છે, ઉભો રહેવા.
એ તો સવારમાં રગલો મારી જોડે તો મન કે પ્રવાસ નહીં જવું કે.
હા,
મેં કહું લ્યા કામ હે તને જબરો, તારા જોડે પૈસા નહીં, પ્રવાસ પ્રવાસ મની પડ્યો કહું. તે એમ કહી દો મારા પર સટક્યો અને સટકીને ભાઈ નીકળી ગયો. પછી અમારે બહાર જવાનું હતું,
તમે સટકાયા હતા એમને?
અમે સટકાયા નતા પણ મેં ના પાડી ને પ્રવાસની એટલે વિષય ભર્યો હશે. તે વળી અમે મૌન રતુ કાકા બે ચાલે તારા સામો ચક્યો.
એમને જ કઈક ગડબડ થઈ લાગે, આમને બરાબર સટકાયા ને એટલે આનો બદલો લેવા હે ને મારો સપોર્ટ લીધો અને આપડા બધાને બહુ જ મારી ગયા.
અને તમે કોણ કોણ હતા હંગાત?
મૌન રતુ કાકા બે હંગા હતા. તે મારા કીધું તો ના માન્યું. મારા દવા સારોનો પંપ છે ને પેલા દલાલ આલવાનો હતો અને મારે મોડું થતું હતું એટલે પછી રખો તાન તો નીકળ્યો છે. તે અમે કીધું કે ભાઈ જા જ્યાં જ્યાં ઘરે જઈને પંપ લઈને દલાલ આપી દેજે. તે મારું નતો માનતો. તે પછી રતુ કાકા કીધું ને તે માની ગયું એમનું.
હે, મને કેવું લાગે વિષ્ણુજી?
તો હવે આ દવાનું માનું, પંપનું માનું કે જાત્રાનું માનું કે શાનું માનવાનું?
એમ નહીં કેતો, આ એ ભેગો નહીં ને રઘુજી ભેરો.
હવે તો તમને ખબર, ભલે તમે આયા તા ચોપડે, અમારે તો તમારે ચાલવાના હે.
હે, આ બે થઈને કટ્ટું નહીં કરી નાખ્યું ને આપણું.
બે થઈને જ કર્યું છે.
ભલું કરો.
બોલા બોલા, રતુ કાકા બોલાય છે. આ રતુ કાકા હજુ આપડા માને આવે ને કારે આ બે જણા કરી નાખ્યો.
હા રતુ કાકા, હા પેલા રતુ કાકા, એ રતુ કાકા આમ આવજો.
બોલા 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 હેડ. તો તું કાકા તારા જીવન, તું એમના જેવો.
એટલે રતુ કાકા તો હાફરીને શીખર કાનપુર મારતા ભાઈ લાગે. એ જાણાજી, આ છોકરાને મેલો ને હાકરી આવે.
બોલો. ના જેડા બોલો. ના રતુ કાકા ને ટોકો પાડ જાય, ધોળામ ધોળ કે જાય, અમારા બાપા બોલાવે, જલ્દી આવજો બા.
સારું કાકા, હું હાકર તમે.
લા પેલા કેસર ટોપી ચમ આવ્યો નહીં?
એટલે એ તો જતો રહ્યો.
ચાકણ ઉપર?
ના આલ્યા દવાખાને જ્યો.
એટલે હવે અમુક ઉપર જતો રહ્યો, શીરો બીરો કરી નાખીએ.
ના લેબડા લાકડા કાપવા સડે તો ને તે પડે પગ ભાગી જાય. લેબડા માથે પેલા દવાખાના ભેગો કર્યો હોય.
હવે બુડો એનું શરીર એ ઉપર વાયરાનો ભોં પડે એવું હોય એમ બહુ વાજ્યું હોય તો આ વાદો તાણે.
હવે એ ના આવે હવે. હા, પગ ભાગી ગયો હોય.
તે હમણાં હવે આ હવે રતુ બાપા કેટલે રહ્યા?
આવે રે ને.
આવો આવો, હા હવે રતુ બાપા બેહો દે લે બેહો.
તો જયાજી
ના, આ બગુજી વાત કરે એમાં સાચી વાત છે ખોટી વાત છે?
શની વાત કરે છે, બોલો ને.
એટલે આપણે રઘુજીને જ્યાં જોડે શું લેવા મેકલ્યા હતા?
એ તો દવા છાંટવાનો પંપ મંગાવ્યો હતો જણાજી જોડે.
તો આયકન તો બધા એમ કે પ્રવાસનું, તમે આપણે પ્રવાસની વાત કરી છે?
ના ના, પ્રવાસની વાત તો થઈ જ નહીં.
લા રઘુજી આયા હતા ચોપડો લઈને માર ઘરે, તે કે બગુજીએ કીધું હે પ્રવાસના પૈસા ઉઘરાવો ને મને બગુજી એમ એકલો મેં કર્યો બગુજીને ફોન, તો બગુજી કે હોવે હોવે હાલ દેજો, એવું નતા કહેતા તમે?
હું તો એવું કહેતો હતો, પણ તમારે કહેવું પડે કે પૈસા માગે છે. મેં તો મને એમ કે દવા છાંટવાનો પણ માગતા લાગે છે.
પણ તમારે તો ચોક પડે જ નહીં કે પંપ નું કહું હું.
મેં તો તમારે કહેવું પડે ને અમે.
આ હવે કોણ પૈસા હાલશે? આ બધાને પૈસા કોણ હાલશે કો?
એ તો હવે હું કઈ ના જાણું અમે.
કોઈના 1000 ના કોઈના 1500 એવા પૈસા આલ્યા હે.
હે
પણ રઘુજી કહેતા હતા ને ના પાડતા હતા બરોબર કે હું પંપ લેવા નહીં જાઉં, પણ મેં કીધું કે જાઓ તમે પંપ લઈ આવો, એટલે પંપ લેવા આવ્યા હતા.
લા પણ એને પંપ લે આમ એકલા પંપ કેટલા પડશે વિચારો હવે.
હવે તો બગુજીને ખબર.
હાલો હવે બધા પૈસા હાલ દો.
પણ આમાં તો હું શું જાણું? હું પ્રવાસ પ્રવાસનું કઈ જાણતો નથી, આમાં કઈ વાત જ નથી એવી.
અલ્યા મેં 1500 રૂપિયા, 1500 ખર્ચ્યા બુડો મારા.
તે ભોગવો
કઈ ભોગવે? તમે કીધું હતું.
બધાને ત્યાં કોણ કોણ ભોગવશે કો?
આપ્યા કને?
અમે
તમે પણ શું લે આ પાડી એમ કહું હું.
તમારે નામે આ
તમે આ પાડી ઝેણાજી લેવા આયા.
હા, ત્યાંજીને એમ તો કહેવાય ને કે પૈસા માગે આ રઘુજી.
લા મને તમારા પર વિશ્વાસ, તમે એમ કીધું કે હા હા હાલ દો હાલ દો, પણ તમારે એમ કે પંપ લેવા મોકલ્યો એ તમને ખબર તો બૂચ મારું હોય.
પણ મને શી ખબર કે મને મારા મનમાં એમ કે ઈ પંપ નું કહેતા લાગે.
અમે તમારા વિશ્વાસે પૈસા આલે. લાવો પૈસા લાવો, બધા પૈસા દો એટલે હું આ બધાને આલી દઉં.
પૈસા તો મારા જોડે નહીં, પ્યાર રખલાના ઠાકરો એને ખબર હશે બધી.
ઘર તો એનું બંધ છે બે દાડે.
આમ બે દાડા તો દેખાતો નહીં રહ્યો ઈ મને. ઈ શીખે ચી બાજ નાહી ગયો છે કે નાહી તો નહીં ગયો ને પૈસા લઈને?
લે પૈસા લઈને તો રઘુજી ના ના હે, પણ આનો ચોક બાજુ જઈને બેસી જતો કે આવતો હતો બે દાડે, આમ તો ઘરે તો આવ્યો નહીં.
આવે ને તો એને દબોચી લો પેલા તો, બરોબર?
ના ના જાય તો નહીં પૈસા લઈને. લે આ જો કઉ જ છું, મારી વાત સાચી જ પડી. પેલા રઘુજી આવે એમ કરો, આ બગલું ને હંતાડી દઈએ બરાબર, તો આપણને ખબર પડે કે રઘુજી જુઠ્ઠા હે કે આરે જુઠ્ઠો હે.
એ હંતી જા બગલું, ઓય હંતી જા, ઓય ખબર પડી રે.
હા
હાર હું
તમે પછી
ખબર પડી રે.
હા તો અહીંયા હંતી
અહીં ચાલુ.
બહાર આવજો,
જા.
હાર હાર.
કદાચ એના આ ગેમમાં સામેલ હોય તો.
હા બરાબર, સાચી વાત તમારી,
શું કેવો સદાજી?
થોડા ઘણા
સાચી વાત, સાચી વાત તમારી.
હા ખબર પડી જાય કોણ પૈસા દબાયા હે.
પૈસા આવી આલ્યા હોય.
લે રઘુજી તો આયા ને.
એ રઘુજી,
આમ તો જો ચીટલે ફરી આયા
આમ જોવા જઈએ, ચેવો કામ જોવો.
અરે આ પ્રવાસ જોતો વળી, તમે તો કોઈ આયા નહીં, તમે કેમ ના આયા તણે?
કે તમે ચમ ના આયા?
લા પૈસા તમે અમારા બધાના લઈ ગયા ને અમે કઈ પ્રવાસ આવીએ?
લઈ ગયા તમે.
પૈસા તો તમારે બગુજી ના લે અમે.
બગુજી ના લે.
તો
જો હું કહેતો હતો ને, આ બગુજી સામેલ હોય અમે, મને ખબર હે કે ઈ એવો જ છે.
તમે કેમ ના ગયા પણ?
લા પૈસા તો બગુજી લઈ ગયા, તમે લઈ ગયા હો.
પણ અમે તો વાટ જોઈ જોઈને બેઠા.
અમે તો વાટ જોઈને જ બેઠા તમારી.
અને પૈસા તો બગુજીને વળી આલ્યા, તો આપણે બધું એમને આપી જ દીધું હોય.
એવું હોય એમ?
તો
ના ના બુડો, તો એમ કરો, રો રો અભી હાલત બગુજી ને બોલાવું, દૂધ નું દૂધ ને પાણી નું
શું ના ના બગુજીને
પાણીનું પાણી.
પાણી હાલત થઈ જાય.
તો બોલે ને તમે વાત કરી લો, હું જઉં જાણે.
લા બગુજી, ના રો રો ઉભા રહો
ના ના, રો બરો ઘડી,
હા, બારો બારો બારો
ને,
બરો ઘડી.
બગુજી આવે છે, જો બગુજી આવે. બારો બારો
લાવો પૈસા લાવો હેડો.
લાવ પૈસા.
શેના પૈસા?
આ રઘુજી કે હે કે તમે પૈસા લીધા હે.
ના ના, મારા 1500 લાવો પેલા.
હે, મેં તને પૈસા લેતા કીધું દેવાનું?
અરે બગલો તો અહીં જ નીકળ્યો, હવે હલવાણા. શું
મેં તને પૈસા લેવાનું કીધું તું કે આમને પંપ લેવાનું કીધું તું?
હવે મારી જોડે પૈસા નતા તો તું લાઈને આમની પટ્ટી પાડલું, વળી પૈસા લઈને વળી પ્રવાસ કરવા જેવો, આમને કોઈને આવવું નતું.
હા, જો છે ને
એટલે આ તો ઘડી કે આ પૈસા લઈ ગયો, ઘડી કે આ પૈસા, તો પૈસા કાની જોડે લેવાના આપણે?
આ લઈ ગયો. અમારે કરવાનું શું? પૈસા કની જોડે લેવાના આવે અમારે?
હે બે અડધા અડધા કાઢો એમ કરો, ના હોય તો ભાઈ
જો તમે હાલ દો પૈસા વળી, તમારી જોડે ઉછીના માગે હતા, તમે આલ્યા નહીં.
તે પૈસા શું કર્યું? તો હું શું લેવા પૈસા લઉં? પૈસા તો ખર્ચ તું કરીને આવ્યો હે.
હવે તો થઈ ગયો પ્રવાસ, હવે પૈસા તો મળશે નહીં કોઈને.
તો અમાર કાને બગુજીને જ પકડવાના ને હવે.
હવે બગુજીને ચાલો, અને જો પૈસા આપણી જોડે છે નહીં, આમે એક જોવાનો ધાબળો પડ્યો હોય અને ઠેલામાં પરસાદી છે, જોવાના લુગડા લેવા હોય લઈ જાઓ, બાકી કશું મળશે નહીં.
એ તાબલો વેચીને હું પૈસા લઉં અમને?
એ તમારે જોવાનું વળી.
પણ પેલા માગ્યા તાર પૈસા દીધા હોત તો.
તમે પૈસા કના ભરોસા લેતા મને?
અમે તો બગુજીના ભરોસે આલીએ છીએ, અમને તમારી ખબર હે.
બગુજીના ભરો આયા લેતા.
હું તમારી જોડે લેવા આવ્યો તો કોણ હતું મારી હંગત?
બગુજી.
ચેણાજી હતા.
પણ મને તો બગુજીને ફોન કર્યો તો મેં.
જાણાજી હતા ને? તો હવે આ બે તમે ચાલો આપણે નીકળી જઈએ.
લા આવ ના વાલા, તમે આલો કા તો બગુજી આલો.
ના ના, તમે ના જાઓ, તમે જવા નહીં, તમે ભરી આવો. ના પારો, તમે પારો જવા નહીં તમારે.
મારી જોડે તો જો આમાં પરસાદી પડી, એક ધાબરો અને જોવાના લુગડા હે, બીજું કશું હે નહીં.
તમે કોઈક નિર્ણય લો હવે.
હવે
તો હું ચાહીને પૈસા આલો બુડો, માર તો તું નહીં આવ, તમારે બે અડધાને પૈસા આલો અમે જતી રે.
તમારા
હવે રતુબા તમે કઈક
તો આખા
પૈસા તો થઈ ગયો,
કરો હવે.
વાળા મહેનત નું શું મારી?
પૈસા આલો ને કે તમારી પાસેથી નીકળી જાય કામ.
થોડુંક મારે ખાવાનું થાય ખાઈ લઈશ, પૈસા જ નહીં મળે. પૈસા તો હે નહીં, પૈસા તો હે નહીં આપણી જોડે, બરોબર?
એમ થોડોક નહીં મારવાના કઈ.
પરસાદી હે, પરસાદી ખાઈ લો.
શું કરશો કહો વડીલ, હવે તમે કઈ કહો.
તો તું કાકા તમે કહો કઈ
હવે બગુજી તમે તુવેર વેચીને થોડો થોડો હાલો, તમે બીજું શું થાય? હવે એ તો ફરી આવ્યો પૈસા લઈ.
ફરી આવ્યો. તમારે તો પૈસા ભરવા જ પડશે હવે.
હવે થોડા ઘણા કરીને તમે પૈસા હાલો થોડા થોડા.
લેવા દેવા વગરના મારા પૈસા ચૂકવવાના?
હા તમે
જો વિષ્ણુજી આપણો
તમે આયા હતા લેવા.
પૈસા આલવાના નહીં તારે, પૈસા
તમે
પૈસા લાવો, પૈસા લાવો,
મારો એને
આલવાના નહીં બોલ.
પૈસા લાવો, પૈસા લાવો,
બરોબર ના મારો.
ના ના બેન
પૈસા લાવો.
બેન બેન બેન
મારી બેન બે, અમે બે સામેલ હે,
બે મારે બે બે વચ્ચે મારી.
રામભાઈ ઢાલો થતો ના રહે. એને ઢાલો ને
બે સામેલ હે અમે.
એ મેં હું તમારી જોડે પૈસા કને ભરોસો લેવાનો તો ભરો ભરો.
આને પકડો, આને. આ નાહી ના જાય નકર.
બગલાના ભરો
તો બગુજીને ચાલો.
તો
મને તમે આલો તો કોઈ પૈસા?
ના,
ના, કોઈ હું તો આલો જ નહીં. મન તો તમારી પેલે ખબર, હું આલો જ નહીં, પણ મેં ફોન કર્યો તો કે નહીં તમારા સામે બગુજી?
બસ જોલો.
હા હા, કે હાલી દો હાલી દો, તું પૈસા કાઢજે ભાઈ.
હવે તમારે જોવાનું, બરોબર?
રઘુજીને પૈસા કેના આપ્યા?
રઘુજીને નહીં, અમે તારા ભરોસે પૈસા આલ્યા અમે.
રઘુજીને પૈસા કેને આલ્યા?
ભલે અમે આલ્યા, પણ તમારા બે ના ભરોસે આલ્યા અમે.
પણ રઘુજીને પૈસા ત્યાં જ હતા, ત્યાં જઈને પકડો ને.
પણ આ ફોન નતો કર્યો મેં, તું પૈસા કાઢજે.
તો પૈસા તો તમારે પૈસા
આ રખો તો ગમે એના પૈસા લઈ લે, તમારા જોડે તો શું આ ફરી આવ્યો છે, પૈસા પતી ગયા હોય.
એટલે આના ભાડા કરી નાખા.
શું કર્યું કો હવે?
હવે તો વાપરીને આવ્યો, હવે ફરીને આવ્યો, હવે પૈસા જે આપણા, બોલો કોણ ભરશે પૈસા?
હા બાપુજી, અડધા અડધા હાલજો બાપડા ને. તમે તુવેરું એકો એટલે હાલજો થોડા થોડા. ચલો 1500 1500 હાલ્યા ને તમે?
ના, અમને 1500 આલ્યા હે, અમને કઈક 1000 આલ્યા, બધું લખેલું પડ્યું.
હા, એટલે અડધા અડધા હાલજો તાણે, અડધા તમે ભોગવો તો બીજું શું કરો તાણે હવે?
હા, જે આયા તાણ બીજું શું થાય?
હવે તો ચોપડો ફાટી ગયો.
હા, રઘુજી તો હાલ છે નહીં.
લ્યો કે ચોપડો ફાટી ગયો.
રઘુજી તો આમ થાય હાલવા નહીં આવો પૈસા, બરોબર? ફરીને હવે બાપુજી તુવેરું વેકે એટલે હાલ છે તમને પૈસા અડધા અડધા.
અને તો આમ તો કોઈનો રૂપિયો હાલતોય નહીં કે હાલવાનો નહીં. તમે હાલો પૈસા ના મોઢા મુજવો, પણ મોઢા આમ જો ડોસી મારે ભાઈ ઢોલો પાડ દે.
પણ હું ચાહીને પૈસા આલું
એટલે આ ડોશી મને ઘરમાં નહીં રહેવા દે.
ઓય હાલો પૈસા અડધા અડધા તમે હાલો ને અડધા હું હાલ દઉં.
તો હું તો પૈસા નહીં આલું, હું ચાહીને પૈસા આપું.
હવે શું તમારે જેવું કોણ થાય?
હવે ભાઈ પૈસા લઈ ગયો, પૈસા હાલતો નહીં, પૈસા લઈ તો હાલતો નહીં. લે પૈસા.
અરે તમે આને ના મારશો લે, શાંત રાખ, મારશો નહીં, મારશો નહીં.
મારશો લે, મારશો અરે
તો અડધા તો હાલે કે ના હાલે?
પૈસા ફોનમાં કે પૈસા
તમારે નહીં કરવાનું.
અલે
એને લાવો, એને વચ્ચે
તમારે
આને લાવો ને, આને
આને ટીકો,
લાવો વચ્ચે.
જ નહીં જુઓ.
આને ટીકો, આને ટીકો, આને પૈસા લઈ ગયા આપડા.
બાપુજી, આમ શાંતિ રાખો. આ બાપા તમે હાલજો અડધા અડધા પૈસા.
અડધા હું હાલ દે બસ, બીજું શું થાય તાણું?
હા, એટલે અડધા અડધા ભોગવી લે, જવા દો.
ભોગવશો કે નહીં?
પણ હવે મારા બીજો રસ્તો છે ને, હવે આપી છે તારે મારે બીજું શું?
હા તો તમારે તો છોકરાના પૈસા લઈને હાલવા જ પડશે ને.
સારું જણાજી, હવે અડધા અડધા ભોગવી લો, બરોબર?
હા, અડધા અડધા ભોગવી દઈએ હવે.
હવે બરોબર, હવે આપણે જઈએ.
અને એ હવે તુવેરું લઈને પછી હાલશે તમને, બરોબર?
સારું તો એમ કરજો તાણ, બરાબર ને?
તો હવે અમે તો તારો પોંખ પડે, પણ તું હવે આનો તો પોંખ પાડ.
જે છે.
મેન વિલન જ આર્યો હે.
બગલા તો નહીં હો, નકર તારા તો સૂત્ર પાડ
હા, વિલન જ ના હે.
મારા મારા
દે.
હા,
આપણે મારશું આપણે ભેગા.
હવે એકલી મારે મારું
બધું કર્યું જે કર્યું.
જો જણાજી એટલે જો, જો પૈસા લઈને જો, જો, જો. લે છોકરા લાવજો લે, બહુ બસ બસ હવે જાવજો હવે ને.
કોકના પૈસે, કોકના પૈસા,
કોઈ
કોકના પૈસે પ્રવાસ કરે હે.
હા,
પૈસા લેવા દેવા વગરના મારા ઉભો આવ્યો.
અને પાછો આમ તો શું ત્રણ લુગડે ત્યાં
હવે જે છે જવા
હવે આપી
ત્રણ ફરે હે.
દો.
દેજો ગમે તાણે પૈસા લઈને બાબુજી.
હવે હું તો આલી દઈશ બગુજી, તમે આલી દેજો બરાબર, ના ઘરે આવીને મારી
હવે ભોગવી લઈશ, બીજું શું તાણે.
હા બાપુજી, વિચાર કરજો, પેલા અમને મેકલા તો હતા રકાજીને.
આલી દઉં તો. અને આવા ટાપા કરવા ના મેલતા હવે.
હવે કેટલી વાર કર્યું ને.
આ જઈને આપણે તરત જઈને પંપ લઈ આવવાનો
હવે એને તો કોઈ દી વિશ્વાસ ના કરું રખડા બોઠિયાનો તો.
અને તાપો.